mahindra ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને જો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. mahindra ટ્રેકટર વેચવાનું છે, mahindra પાંચસો પિચોતેર. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે મોહનભાઈને. ઓગણીસો અને અઠ્ઠાણુંના મોડેલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. ઘરની ખેતીમાં ઉપયોગમાં લેવામાં આવેલું ટ્રેક્ટર છે. બાકી તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં તમે ઓનરનો મોહનભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર આપીશ, તો વિડીયો તમારે પૂરો જોવાનો છે. mahindra પાંચસો પિચોતેર, એન્જિન પાવરફુલ છે, બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન પણ સારું છે, છત્રી જોવા નહીં મળે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. વધારે માહિતી માટે મોહનભાઈનો કોન્ટેક કરજો. કિંમત એક લાખ અને અગિયાર હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને જામ રાવલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર અંદર એક પર રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. મોહનભાઈ નામ નવ્વાણું જીરો ત્રાણુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.